નમસ્કાર મિત્રો, જય માતાજી.
અરે વાહ,
આજે લોકેશન ઉપર આવી ગયા છીએ.
બે ત્રણ મોય પડ્યા.
પોણિયારી અંબાજી જોડે આવેલું છે. આ અમારા હિરોઈન છે
હા હા, હમણાં કરો.
અને
કેટલી વાર લાગશે? હું મસાલો મોઢામાં ઘાલું ને એક બાજુ.
આ અમારા તળસીજી ગીતકાર
આવી ગયા છીએ અમે પણિયારી હવે શૂટિંગ માટે, એક નવીન ગીત માટે.
અને અમારા સિંગર છે જીગર ઠાકોર.
સિંગર જીગર ઠાકોર રાધનપુરના.
સરસ મજાનું લોકેશન છે. ટૂંક જ સમયમાં વિડીયો આવવાનો છે, જોરદાર વિડીયો આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં.
ટાઇટલનું નામ છે તારી મહોબત.
અને આગળ આગળ લોકેશન ઉપર જશું ત્યાં ત્યાંનો વિડીયો તમને મોકલતા રહેશું. તો આ સોંગને બધા નિહાળજો. ટૂંક જ સમયમાં વિડીયો મોકલવાના છીએ. જય માતાજી. જય માતાજી મિત્રો, આજે હવે ફરીવારના બીજા લોકેશન ઉપર આવી ગયા. તાકો અમારા ગીતકાર તળસીજી ઠાકોર અને અમારી એટિકા ગાડી પડી છે અને અમારા જે સિંગર છે
જય માતાજી.
સિંગર છે જીગર
જીગર ઠાકોર એ પણ તૈયાર થઈ ગયા છે સુપર મજાના. અને અમારા હિરોઈન ટૂંક સમયમાં તૈયાર થઈને આવેલા છે. ચલો, દેખાતા છે તમને તો જોઈ લેજો. અને અમે આ લોકેશન ઉપર મસ્ત શૂટ કરવાનું છે, તો જોઈ શકો છો નજારો.
એ આપણે લિપસ્ટિક ચાલુ કરી દઈએ.
ભાઈ, શું છે આ રહ્યું આ જગ્યા?
પાણી છે ભાઈ,
પોણિયારી છે. પોણિયારીની પહેલાં જ આવે છે આ રહ્યું લોકેશન. તો ગાઈસ, બધા બના રહેજો.
તમે પણ આવજો અને મારું ગીત જોજો.
અને અમારા આજે હિરોઈન છે, વાળ ઓળાઈ રહ્યા છે, તૈયાર થઈ રહ્યા છે. તો ગાઈસ, આ બ્લોગમાં લગી રહેજો અને જેમ જેમ આગળ લોકેશન ઉપર જશું એ તમને જરૂરથી બતાડશું. તો જય માતાજી મિત્રો.